પ્રિય માતાઓ, ભારતીય સંસ્કૃતિમાં ચંદ્રગ્રહણને ફક્ત ખગોળીય ઘટના જ નહીં, પરંતુ આત્મચિંતન, સાવધાની અને સાધનાનો સમય માનવામાં આવ્યો છે. ૭ સપ્ટેમ્બરની રાત્રે પૂર્ણ ચંદ્રગ્રહણ લાગવાનું છે, તેથી આજે આપણે વિસ્તારથી સમજીશું સૂતક કાળથી લઈને ગ્રહણ સુધી કઈ સાવધાનીઓ રાખવી જોઈએ, આ સમયે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, કેવી રીતે તમે આ ગ્રહણને તમારા શિશુ માટે આશીર્વાદ બનાવી શકો છો. સૌથી પહેલા જાણીશું ચંદ્રગ્રહણનો સમય અને સૂતક. આ ચંદ્રગ્રહણ યુરોપ, એશિયા, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, ઉત્તરી અને દક્ષિણ અમેરિકાના કેટલાક ભાગોમાં દેખાશે. ભારતમાં આ ગ્રહણ ૭ સપ્ટેમ્બરની રાત્રે 9:57થી શરૂ થઈ જશે. ૮ સપ્ટેમ્બરની રાત્રે યાની કે બીજા દિવસે 1:27 સુધી રહેશે. કારણ કે આ ભારતમાં દેખાશે, તેથી અહીં સૂતક કાળ પણ માન્ય થશે. ચંદ્રગ્રહણનો સૂતક કાળ 9 કલાકનો હોય છે, પરંતુ ગર્ભવતી, બાળકો, વૃદ્ધ અને રોગીઓ માટે આ સમય ઓછો હોય છે. તેથી ગર્ભવતી માતાઓ માટે આ સમય સાંજે 5:07થી શરૂ થશે. હવે જાણીશું સૂતક કાળમાં શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. પાંદડા, ફૂલો, તુલસી, લાકડા વગેરે ના તોડવા, ભગવાનને સ્પર્શ ના કરવું, મંદિરના કપાટ બંધ કરી દેવા, સ્નાન પહેલાં કરી લેવું અને સ્વચ્છ કપડાં પહેરવા, કાળા રંગના કપડાં ના પહેરવા. આ સમયે ભોજન પહેલાં જ બનાવી લેવું. દૂધ, દહીં વગેરેમાં તુલસીના પાંદડા નાખીને રાખી દેવા. શાસ્ત્રોના આદેશ મુજબ સૂતક દરમિયાન આરામ કરવો, સૂઈ શકાય અને સાથે મંત્ર જાપ કરી શકાય, પરંતુ ઊંડી ઊંઘ ન લેવી. કોઈ ગર્ભવતી માતા અશક્ત છે અથવા તો ઊંઘ આવે છે તો બિના ચિંતા થઈને સૂઈ જવું, તણાવ બિલકુલ ના લેવો એવું મેડિકલ સાયન્સ કહે છે. ગ્રહણ શરૂ થયા પછી ગર્ભવતીએ શું ન કરવું જોઈએ? ગ્રહણને નંગી આંખો, મોબાઈલ, ટીવી પર ના જોવું, ઘરથી બહાર ન નીકળવું, લોખંડનો સામાન એટલે કે છરી, કાતર, સોયનો ઉપયોગ ના કરવો, અભ્યાસ, ઓફિસનું કામ, સાફ સફાઈ, બિઝનેસનું કામ ન કરવું, ભોજન ના કરવું. જરૂરી હોય તો ફળ, દૂધ અને જ્યુસ લઈ શકાય છે. પાણીમાં પહેલાંથી જ તુલસીના પાંદડા નાખી લેવા.
તુલસી વધુ માત્રામાં ન ખાવી, પાંદડાને કાઢીને પાણી પીવું. માટીનું વાસણ સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. ગ્રહણનો સમય રાત્રિનો છે, ત્યાં સુધીમાં તમારું ભોજન અને દિવસભરના બધા કામ પણ પૂરા થઈ ચૂક્યા હશે. તેથી શાંતિથી આરામ કરતા કરતા મંત્ર જાપ કરવું, ગર્ભ સંસ્કારની એક્ટિવિટીઝ કરવી, બાળક સાથે ગર્ભ સંવાદ કરવો, જેથી તમારું મન સકારાત્મક રહી શકે. ગ્રહણ દરમિયાન ગર્ભવતી માતાઓ માટે વિશેષ બાબતો. પેટ પર તુલસી અથવા ચંદનનો લેપ લગાવી શકાય છે. પાસે કુશનું આસન, નાળિયેર અથવા ગાયના ગોબરનો કંડો રાખવો. આ નકારાત્મક ઉર્જાથી બચાવે છે. જપ, ધ્યાન, મંત્રનું સ્મરણ કરવું. ગુરુ મંત્ર અથવા ઈષ્ટ મંત્રનો જપ સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. કોઈ પણ ખરાબ કામ, વિચાર, ઝઘડો અથવા નિંદા ન કરવી. ગ્રહણ સમાપ્તિ પછી શું કરવું? સવારે ઉઠીને સ્નાન કરવું. સ્નાન કર્યા પહેલાં કંઈ પણ ના અડવું. કપડાં પહેલાંથી જ બાથરૂમમાં રાખી દેવા. ઘરની સફાઈ કરવી અને ગંગાજળ છાંટવું. ગ્રહણ પછી બાકી રહેલું જૂનું ભોજન ના ખાવું. ગાય, કૂતરા અથવા પક્ષીઓને ખવડાવી દેવું. ભગવાનની પૂજા કરવી. શક્ય હોય તો હવન પણ કરી શકાય. દાન કરવું, ખાસ કરીને સફેદ વસ્તુઓ, દૂધ, ચોખા અને સફેદ કપડાં. ગાયોને ઘાસ અને પક્ષીઓને અનાજ નાખવું. ગ્રહણને અશુભ ના ગણવું, પરંતુ આ સમયને ભક્તિ અને જપ ધ્યાનમાં ગાળવો. શાસ્ત્રો કહે છે કે આ સમયે કરેલું પુણ્ય કર્મ 1,00,000 ગણું ફળ આપે છે. તેથી સકારાત્મક વિચારો રાખો, ભગવાનને યાદ કરો. પ્રિય માતાઓ, ગ્રહણ કોઈ ડરવાની બાબત નથી. એ સાધના અને પુણ્ય કમાવાનો સુવર્ણ અવસર છે. ફક્ત થોડી સાવધાની અને સકારાત્મક મન રાખીને તમે તમારા ગર્ભમાં રહેલા બાળકને પણ આ પુણ્યનો ભાગીદાર બનાવી શકો છો. જો આ માહિતી તમારા માટે ઉપયોગી રહી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને લખો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારો કેટલામો મહિનો ચાલી રહ્યો છે. ભગવાન તમારા પર અને તમારા બાળક પર સદા કૃપા બનાવેલી રાખે અને તમને બંનેને સુરક્ષિત રાખે. જય શ્રી કૃષ્ણ.